આ 52 ગામડા છે અને જો આવા કોઈ ધારાસભ્ય હોય, કોઈ જુનાગઢમાં એવો ચમરબંધી હોય કે એને હે ને આ 52 ગામડામાં આ ડાઈંગ ઉદ્યોગ બંધ કરવી શકતો હોય લાલ પાણી, તો એને અમારે 1.5 મહિના 52 ગામડાના ખેડૂતોને હે ને ઉઘાડા પૈકા ખુલ્લું સમર્થન દેવું હે, ઉઘાડા પૈકા ખુલ્લું સમર્થન દેવું હે. જો એવો કઈ નીકળે તો ખેડૂતોના પ્રાણ પ્રશ્નો એવા કોઈ ઉઠાવતા નથી. ઓમ કે અમે ખેડૂતોને સહકાર આપી, પણ અટાણે જે આ જેતપુર ડાઈંગ ઉદ્યોગ છે એલા જે 52 ગામડા છે અમારા ચોકીની બધે જે એટલે જે આ પાણી લાગુ પડે તો ત્યાંના ખેડૂતોને અમારે પાણી પતી જાય તો એમાંથી પાવું ન ચડે, ભલે રાજકારણમાં હોય, પણ અમારે ખેડૂતોને જો આવા પ્રાણ પ્રશ્ન હોય કે ભાવ નથી મળતા, આવું પાણી આવે હે લાલ. અટાણે અમુક એવા ગામડા છે અમારી આજુબાજુમાં કે ધાર કરો ને તો એમાંથી લાલ પાણી આવે છે, વાડિયું ગારો તો એમાંથી આવે છે, તો ખેડૂતોને પાણી ક્યાં લેવા જવું? એવું જો તમારે કરવું હોય તો હવે ભેરું.